પાટણ શહેરના રસ્તા પરના ખાડાને કારણે એક વૃદ્ધનું મોત થયું હતું. વોર્ડ નંબર 8, કલ્યાણેશ્વરની પોળ, જૂનાગંજ બજાર નાકા પાસે રહેતા 66 વર્ષીય નરેન્દ્રભાઈ પંચાલનું મોત નીપજ્યું હતું. તેમની સાયકલનું ટાયર રસ્તા પરના ખાડામાં ફસાતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના બાદ પાટણ શહેર કોંગ્રેસે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે, જેમાં મૃતકના પરિવારને વળતર આપવાની માંગ પણ કરવામાં આવી છે. શહેરના રસ્તાઓની બિસ્માર હાલત અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે રસ્તાઓની હાલત ખરાબ અને તંત્રની નિષ્ક્રિયતા સામે સવાલો ઉઠાવ્યા હતા. કેટલાક વિસ્તારોમાં ખાડા પૂરવા માટે ટ્રીમિક્સનો ઉપયોગ કરાયો છે, પરંતુ યોગ્ય માત્રામાં સિમેન્ટ અને રેતીના અભાવે માત્ર મેટલ જ દેખાતી હોવાના આવેદનપત્રમાં પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો કોંગ્રેસે 5 મુખ્ય માંગણીઓ રજૂ કરી હતી, જેમાં તમામ બિસ્માર રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવું, નિયમિત નિરીક્ષણ અને જાળવણી કરવી, જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવી અને જોખમી સ્થળોએ ચેતવણીના બોર્ડ મૂકવા અને મૃતકના પરિવારને વળતર આપવાની પણ માંગ કરી હતી.
આ ઐતિહાસિક નગરીની અંદર દરેક રસ્તાઓ ઉપર મસ્ત મોટા ખાડા પડ્યા છે અને આ ખાડાના કારણે ટૂંક જ સમયમાં નરેન્દ્રભાઈ પંચાલ નામના વૃદ્ધનું સાયકલ પટકાવાથી ખાડામાં મૃત્યુ થયું છે. તો આ પરિવાર અત્યંત ગરીબ પરિસ્થિતિમાં જીવી રહ્યો છે, ત્યારે આ પરિવારને ન્યાય મળે અને એમને પૂરતું વળતર મળે, એક્સિડન્ટના કારણે મૃત્યુ થયું છે તો એના માટે અને ખાડા પુરાણ કરવા માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ બંને માગ કરેલી છે.